હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે છે બુધવાર અને 6 ઓગસ્ટ 2025 અને આજના બ્લોગની શરૂઆત થાય છે બપોરના 2 વાગ્યાથી. અમે જમી કાઢવીને ફ્રી થઈ ગયા છે, ઘરનું કામકાજ એ પતી ગયું છે. અને બીજી વાત કે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, thank you so much. મારા હોમ ટૂરવાળો, મારા ઘરનો વિડીયો તમે બધાને બહુ ગમ્યો, લાઈક કર્યું, સારા સારા કોમેન્ટ પણ કર્યા છે, તો thank you so much એના માટે. અને એમાં ઇન્ક્વાયરી આવતી હતી કે ક્યાંથી છો, તો હું અમદાવાદથી છું અને મારું નામ માધવી છે. ઘણા લોકોએ એમાં પ્રશ્ન કર્યો છે કે તમે ક્યાંથી છો, ક્યાંથી છો, તો હું અમદાવાદથી છું. અને ચલો આ પણ બ્લોગ પૂરેપૂરો જોજો, કેમ કે આમાં હું તમને લઈ જઈશ મારી સાથે ફરવા. અમે જઈએ છીએ લાલ દરવાજા, ભદ્રકાળીમાં જે નગરદેવી છે અમદાવાદના, એના પણ દર્શન કરાવીશ અને લાલ દરવાજા પણ બતાવીશ. તો વિડીયો પૂરેપૂરો જોજો અને સારો લાગે તો સારી સારી કોમેન્ટ પણ કરી દેજો અને લાઈક પણ કરી દેજો. અને હા, જે લાલ દરવાજા વિશે જાણકારી જેને જોતી હોય એને શેર પણ કરી દેજો. તો આ વિડીયો કન્ટિન્યુ જોજો પ્લીઝ. બધા તૈયાર થઈ ગયા છે, એનું બ્રેસલેટ, અમે તૈયાર થઈ ગયા છે, જાનુ, અન્વેષા અને જય. તો ચાલો જઈએ હવે. આ છે હનુમાન કેમ્પ, અહીંયા છે અંદર હનુમાન દાદાનું મંદિર, આર્મી વાળાના કેમ્પ પણ છે. તો હજી અમે લાલ દરવાજા તો નથી પહોંચ્યા, શાહીબાગ પહોંચ્યા છે ગાયત્રી માના મંદિરે, તમે જોઈ શકો છો પાછળ. અને અત્યારે ઘણા બધા લોકો છે ને, બાળકો આવ્યા છે પ્રવાસ દર્શન કરવા માટે. અને આ મંદિર છે ને, અહીંયા ખરેખર બહુ શાંતિ મળે. ગાયત્રી માનું મંદિર છે. લાલ દરવાજા જાવ તો વચ્ચે શાહીબાગ આવે, અહીં ગાયત્રી માનું મંદિર છે. અને બપોરના અત્યારે 3:30 થયા છે, તો પણ મંદિર ખુલ્લું છે, એટલે કદાચ અહીંયા બંધ નહીં થતું હોય. અને શંકર ભગવાનના ઘણા બધા મંદિર છે, રાધે કૃષ્ણનું મંદિર છે અને પાછળ છે, આ પાછળનું છે પાછળ રિવરફ્રન્ટ છે. તો આ મંદિરે ખરેખર બહુ શાંતિ મળે. અને અહીંયા શાહીબાગ એરપોર્ટ છે, પછી ઘણા બધા અહીંયા પેલા આર્મીવાળાનું કે કેમ્પ છે ને, આર્મીવાળાના કેમ્પ છે, પછી ઘણા બધા મંત્રીઓ અને બધા જે મોટી રાજનેતાઓ એ લોકોના એ બહુ બધા ઘર ને એવું બધું છે. પણ સૌથી વધારે શાંતિ તો અહીંયા જ છે મંદિરમાં. અને ગાયત્રી માના ખરેખર દર્શન કરો એટલે તમારું બધી તકલીફ તમે ભૂલી જાઓ, એટલી સરસ મૂર્તિ છે. જાણે એમ લાગે કે સાક્ષાત માતાજી આપણા હામાં બેઠા છે. અને જો તમને બતાવું કે સ્કૂલ બધાય શ્લોક બોલે છે બધાય. ધિયો યો ન પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. તો છોકરા સરસ શ્લોક બોલે છે ને અમે સાંભળીએ છીએ અને ખરેખર બહુ મજા આવે છે. ચલો તો હવે અમારે આગળ વધીએ, પહોંચીએ અમે જ્યાં જવાનું છે ત્યાં, લાલ દરવાજા. ભીમનાથ મહાદેવ. જય પોઠિયા દાદાજી. હા, ભોળાનાથ તો અત્યારે હોતા છે. આમ તો ભોળાનાથનું મંદિર ખુલ્લું હોય પણ અહીંયા ખબર નહીં બંધ છે, દેખાય છે કે નહીં, નથી દેખાતા છે. જય ભગવાન. જય ભોળાનાથ. દેખાય? તો અહીંયા છે રામ, લક્ષ્મણ, જાનકી અને કૃષ્ણ ભગવાન, રાધાજી. 4 વાગી ગયા છે. અને અહીંયા ત્રણ આપણે શંકર ભગવાનના મંદિર છે. એક આ ભીમનાથ છે, એક પેલું મંદિર છે, એક આ સાઈડે છે અને અહીંયા છે આ ભગવાનનું મંદિર. બહુ શાંતિ છે એકદમ. મોરલા બોલે છે અહીંયા ને લીલોતરી ને બધું સારું છે. તો ચાલો હવે આપણી સફર ચાલુ કરીએ. જ્યાં પહોંચવાનું છે ત્યાં પહોંચી જઈએ. દર્શન કરી લીધા ભગવાનના અને હવે જઈએ છીએ લાલ દરવાજા. ચલો તો બતાવીએ હવે આગળ લાલ દરવાજા.
વિડીયો ઉતાર લો, તમે ઘરે બદલતા શીખી જશો. હું વચ્ચે હોલ્ડ કરી દીધો છે જયની ગાડીનો, ઓલા હેલ્મેટનો કાચ બદલવા તૂટી ગયો છે એટલે. ઘણા બધા હેલ્મેટ છે. સરસ કાચ લગાવેલો છે. મને મારો લેવા દો વિડીયો, પણ મારો મોબાઈલ જ દેખાય છે આમાં તો, હું નથી દેખાતી. તો ફાઇનલી પહોંચી ગયા છે અમે લાલ દરવાજા. અહીંયા પાર્કિંગની વ્યવસ્થા છે એટલે જઈ ગયા છે બાઇક પાર્ક કરવા. અને સામે લાલ દરવાજા ચાલુ થાય છે બજાર. આગળ છે ભદ્રકાળી માનું મંદિર. અને ચલો હવે આપણે શરૂઆત કરીએ લાલ દરવાજાની. ચલો સૌથી પહેલા કરી લઈએ આપણે નગર દેવી ભદ્રકાળી માના દર્શન મંદિરે, પછી કરશું ખરીદીની શરૂઆત. જય મા ભદ્રકાળી, રક્ષા કરજો બધાની. આ છે નગર દેવી. શું ભાવ છે પેલા? 60 રૂપિયા. આ હારી છે કાલે છે. ઓક્સિડાઇઝ ની તો બહુ છે. આ બાજુ અમે લાલ દરવાજા તો આવી ગયા, પણ એકદમ રોંગ ટાઈમે આવ્યા છે. અહીંયા એમટીએસ વાળા કહેવાય ને, એએમસી વાળા, હા એએમસી વાળા, હા દબાણ વાળા આવે છે. વારે વારે આ લોકો ખોલે છે, બંધ કરે છે, કઈ ખરીદી તો થતી નથી, કઈ બતાવાતુંય નથી, કેમ કે વારે વારે જો હવે ફરીથી પાછું બધું ગોઠવશે. બે બે સેકન્ડે બધા ભાગે. દબાણ વાળા આવે, અફવા આવે કે આવ્યા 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 એટલે લઈ લઈને ભાગે. જો બધા એ સુવિધા કરી, બધાના વ્હીલ વાળા સાધન છે, નીચે બધાને પડ્યા છે અહીંયા. હા, તો કોઈ ખરીદી નથી થતી, કઈ જોવાતું નથી, નથી વિડીયો શૂટ થતો. અમે બસ ઊભા સાઈડમાં, બધા આમથી આમ ભાગે છે ને અમે જોઈએ છે. જો આવી રીતના જો વારે વારે બધું હંકેલે લઈને ભાગે પાછા. માંડ કંઈક એક વસ્તુ જોઈએ કે વિડીયો ઉતારીએ એટલે પાછું બધું હંકેલીને હાલતા થઈ જાય એ લોકો. કઈ નહીં, ચલો હવે જોઈએ છે આગળ, આગળ જોઈએ છે હવે કઈ રીતે થાય છે, લેવાય છે કે પછી બસ ખાલી દર્શન કરીને જઈએ છે. જોઈએ છે હવે. ચલો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો, કઈ લેશો કારો તો તમને ચોક્કસ બતાવશું. હા,
ઓછા નીકળે કે ઓછા?
કઈ લે? આ કેટલા વાળા બ્રેસલેટ છે?
આમાં અહીંયા હમણાં કલર એનો.
હે, કઈ કલર લેવો છે? બ્લેક એન્ડ વ્હાઈટ? હે, શું ભાવ છે આ પેલું બ્લેક એન્ડ વ્હાઈટ?
300 રૂપિયા.
આ કેટલા વાળું છે પૂછતા? કેટલા વાળું પડશે? 200 રૂપિયા વાળું. બાજુમાં બેગ ને થેલા ની જ છે. આ ગમે છે અન્વેષણ? 200 રૂપિયા.
મારે કઈ કામ નથી.
હા, ત્રણ દરવાજા ખરીદી કરતા કરતા અમે આવી ગયા ત્રણ દરવાજા સુધી. ચલો, તો બહુ કઈ ખરીદી તો કરી જ નથી અમે. શું ભાવ છે?
આ 200 વાળી છે.
200 વાળા. અન્વેષા, હાલ અહીંયા અંદર રહેશે છે. અહીંયા જો બટરફ્લાય રહ્યા.
અન્વેષા ક્યાં ને એના પસંદના બટરફ્લાય ગોતે છે.
કોઈ भी 20 રૂપિયા કા.
મળે?
કઈ વાંધો નહીં, બીજું જ લઈ લઈએ.
હાલ હાલ, અહીંયા હશે, હજી આગળ હશે. ચલ બેટા.
પપ્પા.
આઈ રહ્યા.
ઊભી રહે હવે તો.
લઈ જ લઈશ અહીંથી, હું પણ કંઈક લઈ જ લઈશ હવે બુટ્ટી. મસ્ત બ્રેસલેટ છે અન્વેષા,
છોકરીઓની રિંગ નથી.
બ્રેસલેટ.
કયું એમ?
મસ્ત છે. હા, મસ્ત છે. શું ભાવ છે?
ઓ ભાઈ,
કેવું લેવું?
પપ્પા, પપ્પા.
બુટી, બુટી કેટલા વાળી છે? અલગ અલગ ભાવ છે. 20-20 રૂપિયા. કઈ લેવો? એ લઈ લે, ગમતું હોય તો.
चलो आ जाओ, लेने का है।
हाँ, ये ले ली.
इसमें बाउल में रखी जाओ।
हाँ, एक ही लेना है भैया. हाँ हाँ, ले ले.
આજ લઈ.
વાહ. શું ભાવ છે કવર? કવર લેવું પ્રેમા? મસ્ત છે.
100 રૂપિયા એમ? આ 200 વાળા. આખું અંદર એક પર્સ બજાર છે, બધા પર્સ જ મળે છે. ચલો એકાદું પસંદ કરીને લઈએ આજે. કોચ, આનું લેધર સરસ છે. કોચનું બધા પર્સ જ છે અહીંયા.
હવે પૈસા
મને આ ગમ્યું, આ ગમ્યું. કેવું છે?
લેવું હોય તો લઈ લે, કેમ કે પર્સનું મારે કઈ કામ
આ પૂછીએ ચલો ભાવ. આનો શું ભાવ છે પહેલા?
કઈ બેન?
આ બતાવજો, બતાવજો ને.
450 નું છે, કોચનું છે.
આ બતાવજો ને મને. 100 રૂપિયા. મોટું છે, બહુ મોટું છે. પેલા નહીં, એનાથી નાની સાઈઝ જોઈએ.
આઈ લે.
કેપરી છે. લો હવે પોઝ આપી દો. ઓ ભઈલા, એક પોઝ આપી દો. બ્લોગ ચાલુ છે, પોઝ આપી દો. નહીં
ના, નથી થતું.
ગમે છે ને? ગમે છે? હે? હા, જબરદસ્તી નહીં હો, તને ગમે તો જ લેજે. નહીં ને? ચલે, કોટ સેટ નથી ગમતો. ચલો વાંધો નહીં. 6:30 વાગી ગયા છે. ફાઇનલી બહુ વિડીયો તો શૂટ નથી થયો, ભીડે એટલી હતી અને અમે લેવામાં હતા. તો હવે ફાઇનલી અમે પીએ, થાક ઉતારશો. હવે ચા પીને પછી જાહું ઘરે. અન્વેષા થાકી ગઈ હાલી હાલીને, પગ દુખે છે. જય ખાલી અમારા ભેગો સામાન ઉપાડવા જ આવ્યા છે.
બધો સામાન ઘરે જઈને બતાવશું
એને તો શરૂઆતમાં જે હેલ્મેટનો કાચ બદલાવ્યો એના સિવાય કાંઈ લીધું નથી, અમે જ લીધું છે.
અને બધો સામાન બતાવ્યો નથી એટલે.
હા, અને અમે જે ખરીદી કરી છે એ અમે ઘરે જઈને બતાવશું પ્રાઇસ સિક્કે. તો ચલો હવે ચા પી લઈએ અને પછી જઈએ ઘરે. ચલો ચાની ચુસ્કી યારે એન્ડ કરીએ લાલ દરવાજાનો.
એન્ડ
જય એના માટે એક વસ્તુ લઈ લીધી, બતાવશે જય.
હવે અમે લાલ દરવાજાથી ઘરે જઈશ ને અમારી પાછળ જે દેખાય છે એ સાબરમતી છે, રિવરફ્રન્ટ છે. તો પેલા આખું હું તમને બતાવું. ચલો, અમે અત્યારે રોડ ઉપર ઊભીને નથી ઉતરા. જો આ સાબરમતી છે, આ નીચે ઉતરવાની હોય છે, આગળ સીડી છે, પણ હવે અમે તો ખાલી બસ અહીંયા ઊભીને વ્યૂ લેવા માટે ઊભી ગયા છે. બાકી હવે અમે તો ઘરે જઈએ જ છીએ, થાકી ગયા. બહુ પાણી છે સાબરમતીમાં. અન્વેષાબેન, શું કેવું છે તમારું?
હાલો ઘરે.
હાલો ઘરે. અન્વેષા એકદમ થાકી ગઈ છે હવે. જો એક આ બાજુ પેલો પુલ દેખાય છે. હા, રાતે મસ્ત દેખાય બધી લાઈટ બાઈટ બધું. અહીંયા કોઈ રાઈડ્સ બાઈટ્સ, પેલું બોટ ને એવું નથી ને? જો અહીંયા બોટ ને એવું
આગળ
લઈ જાઓ ને આગળ બોટમાં બેહાડવા. અહીંથી અમે બેસીએ તો ઉના દીવના દરિયે નીકળીએ સીધા.
એક સુએઝ કેનાલ બનાવવી પડે સ્પેશિયલ અહીંયાથી દીવની, બાકી ના નીકળે.
ન નીકળીએ? અરે યાર, તો કે અહીંથી અમે બેઠીએ બોટમાં સીધા દીવ દરિયે નીકળતા હોય, પણ એવું નહીં થાય. પણ આમાં ટિકિટ ભાડાના પૈસા બચી જાત. વાંધો નહીં, ચલો હવે સાબરમતી જોઈ લીધી, હવે થાકી ગયા છે ને હવે જઈએ છે ઘરે. હા, ફાઇનલી અમે નરોડા ગામમાં પહોંચી ગયા છે અને દિવસનો એન્ડ કરીએ છીએ પાણીપુરીથી. તો જય એવું કહે છે કે અહીંયા બહુ ફેમસ પાણીપુરી છે, અહીંયા બહુ ભીડ હોય છે. તો જય, ઓય, શું કેવું છે તમારું પાણીપુરીનું?
ખાઈને કહું.
ખાઈ જોઈએ, ખાધી નથી, પણ એમ કહે કે અહીંયા બહુ બહુ પાણીપુરી મસ્ત મળે છે, બહુ વખાણ કરે છે. એટલે અમે હવે ફાઇનલી ખાઈને પછી ઘરે જઈએ છે.
આ પોસ્ટ શૂટિંગ કરી લો એટલે આમ.
હા, ચલો.